નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખોડીયાર નગરની જ્વેલર્સની દુકાનમાં સોનાની ઢાંકણીની ચોરી કરનાર ઝડપાયો. ખોડિયારનગર ખાતેની જ્વેલર્સની દુકાનમાં ગ્રાહક તરીકે આવી દુકાનદારની નજર ચૂકવી સોનાની ઢાંકણીઓની ચોરી કરી લઈ જવાના ગુનામાં સંડોવાયેલ ઈરાની ગેંગના આરોપીને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી લેવાયો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પાણીગેટ ઠેકરના સ્મશાન રોડ ઉપર એક ઇસમ બાઇક પર આવતા તેના વાહન ઉપર નંબર પ્લેટ ન હોય તેને રોકવાની કોશિશ કરતા તે ભાગ્યો હતો. તે શંકાસ્પદ જણાતા તેની મોટરસાયકલ સાથે કોર્ડન કરી રોકી તપાસ કરતા તે બાદશાહ અલી અસગર અલી સૈયદ, ઉંમર વર્ષ 62, રહેઠાણ દેવજીરી કોલોની, વોર્ડ નંબર 4, સેંધવા, જિલ્લા બડવાણી, મધ્યપ્રદેશનો હોય અને ઝડતી દરમિયાન તેની પાસેથી રોકડા રૂપિયા 15,000 અને રિયલમીનો મોબાઈલ ફોન મળી આવ્યો હતો. તેની પૂછપરછ દરમિયાન તેણે સાગરીતો સાથે મળી ખોડિયારનગર ખાતેની જ્વેલર્સની દુકાને ગ્રાહક તરીકે જઈ દુકાનદારને વાતોમાં પરોવી દુકાનદારની નજર ચૂકવી દુકાનના ડ્રોવરમાંથી સોનાની ત્રણ ઢાળકીની ચોરી કરેલાની કબૂલાત કરી હતી.